આજરોજ દાહોદના મામલતદાર એક્ઝિક્યુટિવ ઓફિસ ખાતે આવક અને જાતિના દાખલા માટે લોકોને 15 15 દિવસ થઈ જવા છતાં પણ દાખલાઓ નથી કાઢી આપવામાં આવતા, કેમ કે આવક અને જાતિના દાખલા માટે ધર્મ ધક્કા ખાવા છતાં પણ આવક જાતિ અને રહેઠાણના દાખલા મળી શકતા નથી. તેમાં આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. શું કરવું અને કોને કહેવું, કેમ કે વહીવટી તંત્ર પણ આંખ આડા કાન કરીને બેઠું છે. તાલુકા બ્યુરો ચીફ ભરતભાઈ પ્રજાપતિ સાથે સહતંત્રી દાહોદ દિનેશભાઈ પરમાર.
કેમ શું થયો તમને આજે?
મારા પુત્ર વધુએ 25 તારીખે દાખલો કઢાવવા આપ્યો છે, આજ સુધી મળતું જ નથી.
એનું કારણ શું છે? શું કહે છે શું આ લોકો?
કહેતા જ નથી કંઈ. નામ બોલીશું, નામ બોલીશું, પણ નામ બોલતા નથી. 30 તારીખે છેલ્લે ભરવાનું છે આંગણવાડીનું ફોર્મ. આજે 28 તો થઈ ગઈ, હજુ સુધી કંઈ કહેતા જ નથી. હમણાં 7 વાગે કે 2 વાગ્યાની મારી પુત્ર વધુ આવી હતી છોકરા મૂકીને. હમણાં એમને મોકલી ઘરે જમવા બળાવવા અને હું અહીંયા શોધવા આવ્યો ફોર્મ, પણ હજુ સુધી કંઈ મળ્યું નથી.
એનું કારણ શું છે? આ બધા અંદર બહાર જાય છે, એનું કંઈક કહેવું તો?
પૂરતો જવાબ મળતો નથી. નામ બોલતા હોય રીતસર, તમારે કાયદેસર નામ બોલતા હોય, લાઈન લાગાવતા હોય તો આવો ભીડો ના થાય. થોડીક વ્યવસ્થા કરવી જોઈએ. વ્યવસ્થા અવ્યવસ્થા છે અહીંયા. અહીંયા સરકારે એમને વ્યવસ્થા કરી આપવી જોઈએ અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ મૂકવા જોઈએ, તો એમનાથી આ લોકોને ધક્કા ના ખાવાય. સવારમાં 9થી 10 વાગ્યાના લોકો અહીંયા આવી જાય છે દાખલા કઢાવવા માટે, પણ ત્યાં સુધી કોઈનું કામ થતું નથી.
તો તમને શું જવાબ શું આપ્યો?
જવાબ તો શું આપે ભાઈ, ફોર્મ મળશે તો અમે નામ બોલીશું, નામ બોલીશું, પણ હજુ સુધી નામ બોલ્યું નથી. 25 તારીખની વાત છે, આજે 28 તારીખ થઈ ગઈ.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ ડોડિયા.
રહ્યા છો અહીંયા ભીડ કાબુમાં નથી અને તમે જોઈ રહ્યા છો ભીડ કાબુને લેવા માટે આ બધા અંદરના દરવાજેથી બારોબાર જઈ રહ્યા છે. અને દેખો તમે પબ્લિકનો રિસ્પોન્સ દેખજો. આ ભાઈ સાથે એક વાત કરીએ છીએ આપણે. દેખો, શું કહેવા માંગો છો તમે આ ભીડ વિશે?
સવારે આ લોકો અંદર અંદર એમના જ માણસોને અંદર લઈ જાય છે. અમે સવારના 10 વાગ્યાના ઊભા છે અહીં ગાડી. અને આ તમારે દેખવું હોય તો આ દેખી લો સ્થિતિ અંદર અંદર. આ હું આ અંદર દેખો, આ બધા એમના એમના માણસો. હા, બધા બે નંબર. આ બંધ કરી દો, કોઈને આવવા નહીં દો, અહીં બહાર જ નથી આવવા દો કોઈને.
તમે કેટલા દિવસથી અહીંયા આવો છો?
અમે 4 દિવસથી અહીં ગાડી ધક્કા ખાઈએ છીએ. અને એક આવકના દાખલા અને એક ફોર્મ, આપણે આંગણવાડીનું ફોર્મ ભરવાનું છે, એના માટે.
એના માટે આવો છો તમે અહીંયા? તો શું કહે છે, શું અંદર શું કહે છે?
હું બસ અહીંથી આ બારી પર જાઓ ને અહીંથી આ બારી પર જાઓ ને આ લોકો અંદર ગાડી એક એ કરી દે અંદર એમના માણસોને બોલાવી બોલાવીને.